હું શર્મિલાબેન બામ ભણિયા ખોડલ ધામની પ્રથમ મહિલા ટ્રસ્ટી છું અને સરદારધામની ટ્રસ્ટી પણ છું અને સર સરદાર ધામની સૌરાષ્ટ્રની મહિલા પ્રમુખ છું મને સ્વતંત્ર મહિલાઓ માટેનો સર્વાંગી વિકાસ માટેનો સવાલો છે હું એટલું કહેવા માંગુ છું કે સરદારધામ પાંચ લક્ષ્ય બિંદુ ઉપર કામ કરે છે એના અનુસંધાનમાં સરદારધામે રાજકોટમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજની સામે સરકારી જમીન વેચાતી લીધેલ છે અને છે એના અનુસંધાનમાં હવે જુદા જુદા કાર્યક્રમોને રિલેટેડ બધું થતું હોય ચાલતું હોય હવે સરદાર ધામ ક્યારે કોઈ સંસ્થા ઉપર વેરભાવ કે ઝઘડા કે એને કોઈ રે કઈ ખરાબ રીતે લેવા દેવા કે એવું કઈ હોતું નથી એટલે એ વાત હું સ્વીકારતી નથી હું એટલું જ કહેવા માંગુ છું રોડ જે લોકો કામ કરતા હોય એમાં રાખી અને હુમલો થતો હોય તો લોકો સમાજ સેવા કરવા નીકળતા બંધ થઈ જશે તો મારે સરકારને એ અપીલ છે કે આવા જે હુમલાખોરો હોય સરકારમાં હોય તો ભલે સામાન્ય માણસ હોય તોય ભલે કોઈ અધિકારી હોય તોય ભલે કોઈ બિઝનેસમેન હોય તો જેનો વાક હોય જેણે આ કર્યું હોય એને સખતમાં સખત સજા મળવી જોઈએ એને સસ્પેન્ડ થવાનું કરવાનું હોય તો સસ્પેન્ડ કરવા જોઈએ જેથી આવા વારે તહેવારે હુમલા થતા હોય એ ન થાય મારું આટલું કહેવાનું છે અમે બાર વર્ષ ખોડલધામના સમાધાન પંચ કર્યું છે પાદરિયા સાહેબ વિશે હું એટલું જાણું છું કે પાદરિયા સાહેબ નરેશભાઈને સમર્પિત છે અને એ નરેશભાઈ કે એટલું કરે એવા માણસ

એવું જયંતિ ભાઈ કીધું હોય કદાચ ને એમાં ઉશ્કરણ એ થયું હોય આ જો જો કોડલ ધામ કામ કરતું હોય ઉમિયા ધામ કામ કરતું હોય સરદાર ધામ પોતાના પાંચ લક્ષ્ય બિંદુ ઉપર કામ કરે અને એ લક્ષ્ય બિંદુ ઉપર પોઝિટિવલી કામ કરે છે તેના ભાગરૂપે એણે અમદાવાદમાં ભવન બનાવ્યા વડોદરામાં બનાવ્યા સુરતમાં ભૂમિ પૂજન કર્યું મહેસાણામાં માં કર્યું હવે રાજકોટમાં થઈ થવા જઈ રહ્યું છે પાંચ લક્ષ્ય બિંદુ આ છે કે દસ પાટીદાર વિદ્યાર્થીઓ રહી શકે એવા ભવનો બનાવવા દસ હજાર ઉચ્ચ કક્ષાના ઉદ્યોગપતિઓ બને એવી રીતની કામગીરી કરવી દસ હજાર વિદ્યાર્થીઓ સરકારમાં જાય એના માટે જીપીએસસી યુપીએસસી સેન્ટરો બનાવવા અને એક લાખ લોકો

હવે આવી વાતો થતી મેં સાંભળી હતી કાલે ના ના હું એના વિશે કઈ ટિપ્પણી ન કરી શકું